ટુ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ. તો મહાદેવ મહાદેવ. જો અત્યારે આપણે વ્યા છીએ ઘરે કારખાનેથી અને તડકો છે અને આમ છે વાદળછાયું વાતાવરણ છે. તો જો આ રીતનું કંઈક છે, તડકો નથી એટલો બધો, પણ વાદળછાયું વાતાવરણ છે એટલે ગરમી બહુ થાય છે. અને તો ઘરે આવ્યા તો જો મેડમ તો આરામ ઉપર છે. કેમ આરામ ઉપર?
રાંધી નાખ્યું.
રાંધી નાખ્યું છે.
બેહી ગયા.
તો રસોઈ બનાવી નાખી છે કમ્પ્લેટ. અને બનાવ્યું તો હું હવે ખબર નથી આપણને શું બનાવ્યું છે.
હમ.
તો જો રોટલા તો બતાય છે, શાક કોનું હોય શેનું હોય કેમ ખબર પડે. તો હવે આપણે હાથ પગ ધોઈને બેસી જવી બપોરા કરવા. અમારા મેડમને મજા નથી લાગતી. કેમ મજા નથી? કે કાવ્યા વગર ગમતું નથી?
એવું નહીં, તડકો છે ને.
તડકો તો છે થોડોક, કારણ કે બફારો એવો થાય છે. વરસાદ આવી જાય તો સારું.
રાંધીને હોતી રાંધીને હોતી.
હે, રસોઈ બનાવીને જોઈ હોઈ ગઈ. આમાં કાવ્યાબેનનો ઢીંગો જો એકલો એકલો બેઠો છે. નાન્યા ત્રણ દિવસ કાવ્યા ગઈ તેદુનો. તો બસ બીજું તો કાંઈ નહીં, હાલો હાથ પગ ધોઈ લેવી અને બપોરા કરવા બે જઈએ. ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી લેજો. તો જો અત્યારે બપોરા કરવા આપણે બેસી ગયા છીએ અને છે બાજરાના રોટલા, મગનું શાક, હારે છે કેરી અને ગોળું અને ગુંદા અને સવારના સેવ ટમેટાનું શાક અને કેરીનું અથણું, સુરતી કેરીનું અથણું. તો હાલો બધાય ખાવા બપોરા કરવા, કારણ કે આજ મજા આવે છે.
ખાવા.
મગનું શાક છે એટલે મગનું શાક આપણને વધારે ભાવે, કારણ કે સોળીને ખવાય ને એટલે મજા આવે. હવે મેડમે થોડુંક પાણી નાખ્યું છે ને ગોળવું ન ભાવે, ન ભાવે ને ગોળવું, મને ખબર પડી જાય. તો બસ બીજું તો કાંઈ નહીં. અને જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ખાસ કરીને.
આ રીતે ગુંદા ખવાય.
હા, જો અમારા મેડમ ગુંદા ખાય, આમ ભાંગી નાખ.
હમ. બધી નહીં હો, અહીં આવીને જ બધું શીખી ગઈ ખાતા.
હા, અહીંયા આવીને શીખી ગઈ ખાતા બધું ગુંદા ને એવું. કા ન્યા કાંઈ ન બનાવો
હા, આવું ન બનાવી, કેરી નાથણું કરવી, પછી ઓલું કરવી, મોરસનું ને એનું મોરબો કરવી, એવું બધું કરવી.
આવું, આવું આથણું ને એવું ન બનાવો.
હા, નહીં,
તો જો અહીંયા બધું આવીને ખાતા શીખી ગઈ છે, કારણ કે ખાવું તો પડે જ અને મજા આવે છે ખાવાની. આવે ને મજા? હે, એને બહુ મજા આવે ખાવાની.
અહીં આવીને પછી બધું શીખી ગઈ ખાતા.
હા, તો બસ હાલો બીજું તો કાંઈ નહીં. હવે આપણે કરી દેવી ખાવાનું ચાલુ. તો હાલો બધાય ખાવા, બપોરા કરવા. પછી કહેતા નહીં કીધું નહીં, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હાલો તો જો અત્યારે આપણે ઘરે વીએવા છીએ અને અહીંયા બધી આપણે જો પાણી છાંટી દીધું છે કમ્પ્લેટ, કારણ કે રાતે બહુ ગરમી થાય છે અને બ્લોકમાં તો બેહાય એવું જ નથી. જો સામે બ્લોક છે ને ત્યાં તો બેહાય એવું જ નથી, કારણ કે એટલું ગરમ હોય ને એટલે ગરમ ગરમમાં ન બેહાય. તો અહીંયા જો આપણે રાતે ખાટલા ઢાળીને બેહવી એટલે અત્યારે જો આપણે પાણી છાંટી દીધું બધે કમ્પ્લીટ, અને મઢ પણ સાફ કરી નાખ્યો છે, મઢ પણ ધોઈ નાખ્યો છે, કારણ કે બહુ ગરમ ગરમ હવા આવે એટલે પાણી છાંટવું પડે. અને બસ બીજું તો કાંઈ નહીં. અને તો ઘરે હાલો આપણે જઈએ, અને ઘરે ત્યારે રસોઈની તૈયારી ચાલુ થઈ ગઈ છે, તો જઈએ આપણે ઘરે, કારણ કે પાણી એટલું બધું છાંટ્યું ને તો એ જો અત્યારે સુકાઈ ગયું પાછું. તો તો જો અહીંયા અત્યારે ભાખરી આવી ગયા ઘરે ને જો ભાખરી બનાવવાનું ચાલુ છે. હું કેમ ભાખરી બનાવી છે?
કોબીનું શાક કર્યું એટલે
કોબીનું શાક,
કોબીનું શાક ને ખીચડી.
કોબીનું શાક અને ખીચડી અને ભાખરી. તો કારણ કે એ તો રસોઈ બને છે, કારણ કે આજ ગરમી જેવી છે. તો જો આ કેટલા મસ્ત ઝાડવા છે, આ ઝાડવાને શું કહેવાય કોમેન્ટમાં કહેજો, કારણ કે શું કહેવાય ઝાડવાને
હમ મને નામ નથી આવડતું.
નથી આવડતું, આપણને નામ આવડે છે એટલે તો લેવા છે. કેટલા મસ્ત ઝાડવા છે.
ઓલું કેવું
હમ
હું કે છે કે કે છે પણ અહીંયા છે કે નહીં?
એને કહેવાય મોરપીસ કહેવાય. શું કહેવાય? મોરપીસ. તો બસ બીજું તો કાવ્યાનો ફોન આવ્યો હતો, શું કહેતી હતી કાવ્યા?
હા, કઈ નઈ, કોકો પીવા ગઈ છે.
લે કોકો પીવા ગઈ. તો અમારે કાવ્યાબેનને, કારણ કે અંકિતભાઈ કોકો પીવા લઈ જાય રોજ. કાલ ગઈ હતી ને
કાલ નતી ગઈ, પછી મહેમાન આવી ગયા ને તે ન ગઈ બે દિવસ.
એવું થઈ. અને કાવ્યાને કોકો બહુ ભાવે.
કોકો પીવા ગઈ છે અને હમણે આવું જ નથી કે
રોકાવાની છે તો તો હોય બાપા, ત્રણ મહિનામાં કાવ્ય રોકાવાની છે સુરત, પણ કેટલું રોકાય કાંઈ નક્કી નહીં.
ત્રણ મહિના કે.
અહીંયા તો આજ બહુ ગરમી થાય છે જો તો ખરા આજ, કારણ કે એટલો ઉકળાટ છે અને વાદળછાયું વાતાવરણ છે, કારણ કે ક્યારે વરસાદ આવે કાંઈ નક્કી નથી એવું છે.
તો
કારણ કે બીજે બધે તો ગોંડલમાં એમાં વરસાદ પડી ગયો ને અહીંયા આપણે જે તળાજા તાલુકામાં વરસાદ કાંઈ છે નહીં. તો બસ બીજું તો કાંઈ નહીં, તો દીવાબત્તી કરી લીધી છે, દૂધ બૂધ લઈને કમ્પ્લીટ બધું થઈ ગયું છે. હવે આપણે ખાલી ભાખરી બની જાય એટલે આપણે બેસી જવી વાળું કરવા, ખાવાની વાળું કરવા બેસી જવાનું, ખાવાનું હોય બપોરે.
ખાવ
તો હા, જો આ સીન આજે આપણે ગોટલા શેકી નાખવાના છે, જેટલા હોય ને એટલા બધા શેકી નાખવાના છે આપણને, કારણ કે બહુ ભાવે છે.
ગોટલી શેકવાય દે. માન કરીને ચૂલો થઈ ગયો.
હા, માઇન્ડ કરીને આ ચૂલો જગ્યો હશે તો હા ગોઠલા હાટુથી જ આપણે ચૂલો જગાવ્યો, કહો ચૂલો જગાવીએ તો ગોઠલા પીડ્યા છે આપણે શેકી નાખી, એ હાટું જ આપણે ચૂલો જગાવ્યો હતો.
ગોટલા હાટુ થઈને ચૂલો થઈ ગયો.
ગોઠલા લઈ લો, ગોઠલા પીડ્યા જો ઓલી પાળીએ, ઓલી દેશી કેરીના છે ને નાના નાના, એ લઈ લેજે, એ બહુ મસ્ત હશે, કારણ કે તાપ બહુ મસ્ત હશે, પણ ઘડીક જ રાખવો પડે, નહીંતર પાછા બધા બળી જાય. એમ થાય કે બહુ તાપ હોય તો બળી જાય. કેટલાક છે છે જુઓ,
લાલ કેરી ખાધી.
કારણ કે ગોઠલા થઈ ગયા છે ઘણા ભેગા, શેકી નાખી. શેકાઈ જાય એટલે બહુ મસ્ત મજા આવે. એનો મુખવાસ એ બને, પણ આપણે મુખવાસ નથી બનાવતા, એમનેમ જ ખાઈ જવાનું. તો આ ગોઠલી શેકેલી કોને કોને ભાવે તો કહેજો, કારણ કે મસ્ત છે. દેશી કેટલી છે જો તો,
દેશી લાટ છે.
આજે નાના નાના બતાય એ બધા દેશી ગોઠલા છે, મોટા છે એ કેસરના છે. આ બધા દેશી, બધા એક હારે શેકી નાખવાના છે. કેમ બધા એક હારે શેકીને પછી પાછા સાંજે આપણે તોડી નાખશું. તો બસ બીજું તો કાંઈ નહીં. અને હવે જો શેલી ભાખરી રહી, પછી આપણે શેકી નાખ્યું ગોટલા. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો તો જો અત્યારે તાવડી ઉતારીને અંદર નાખી દઈએ આપણે ગોઠલા. આમાં મૂકજે એક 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 બધું, એટલે મસ્ત શેકાઈ જાય. તો આ રીતે એમ તો ચૂલામાં ગોઠલા શેકી નાખવી, શેકીને પછી ફોલીને ખાવાની મજા આવે. બસ બધાય નાખી દે. તાપ છે ને કે થોડોક થોડોક બધા ઓલા થઈ જાય, અને ફેરવા તો પડશે જ તે, પણ હું હમણાં ઘડીક કરીને ફેરવી નાખું.
બહુ તમારું થાય.
ધુમાડો તો થાય જ તે ને. હવે ગોટલી શેકવા જવા નાખી દીધી છે, કારણ કે કેટલી એક એક હારે બધી નાખી દીધી, પણ જો ધૂંધવા નહીં તો સારું, ફેરવી પડશે ને, નહીંતર તરત એ બળી જાય. તો હાલો ગોટલી શેકાઈ જાય એટલે હું તમને બતાવું કે આ રીતે શેકાઈ ગઈ. જો, કારણ કે શેકાવા મળે કા અમુક અમુક તો
હમ.
અંદર ગરમ થઈ જાય એટલે હાલે. તો ચાલો, તો જો અત્યારે અમુક અમુક શેકાઈ ગઈ છે, એ આપણે કાઢી લેવી બહાર, કારણ કે અમુક હજી કાચી છે, કારણ કે ગળદી બહુ થઈ ગઈ, ટ્રાફિક થઈ ગઈ, ટ્રાફિક. અમુક અમુક આ બધી બહાર પડી, બધી શેકાઈ ગઈ છે. જો મસ્ત કાળી કાળી થઈ ગઈ છે, કારણ કે આને ઘડીક રાખવી પડે, નહીંતર હાવ બળી જાય, અંદર બળી જાય, કાળી કાળી થઈ જાય. આ હજી કાચી છે થોડીક, તો આપણે આને શેકી નાખવી.
તો જો આ બધી છે એ બધી કાળી કાળી બતાવીને બધી શેકાઈ ગઈ છે. તો હાલો હવે આપણે બેસી જવી વાળું કરવા, કારણ કે વાળું થઈ ગયું છે ત્યાં. તો જો અત્યારે આપણે બેસી ગયા છીએ વાળું કરવા, અને વાળું કરવામાં છે ખીચડી છે અને કોબીનું શાક છે અને ભાખરી છે, હારે છે દૂધ અને ગુંદા ફોડેલા, કેરીનું આથણું. તો બેસી ગયા છીએ વાળું કરવા, કારણ કે અમારે કાવ્ય તો છે નહીં, ત્રણ જણા છે, એમી મોટભાઈ ને હું, ત્રણ જણા, કારણ કે મજા તો આવતી નથી કાવ્ય વગર. તો બસ બીજું તો કાંઈ નહીં. તો હાલો બધા વાળું કરવા, અને જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હો તો. તો બસ બીજું તો કાંઈ નહીં. તો હાલો જો ખાઈ પીને થઈ ગયા છે અત્યારે ઊભા, અને હજી તો જો એમને પડ્યું છે બધું ભાણા ને બાણા, અને મેડમ આપણી સાથે બેસી ગયા છે બધી વાતો સીતું કરવા, કારણ કે આખો દિવસ ટાઈમ મળે નહીં એટલે વાતો સીતું અત્યારે કરવા એને જોવે. તો બેસી ગયા આપણી બાજુમાં વાતો સીતું, કારણ કે કાવ્યની બધી વાત કરે છે, કાવ્ય આમ ગઈ હતી ને આમ ગઈ હતી ને આમ ગઈ હતી, એ બધી વાતો કરે છે. તો બસ બીજું તો કાંઈ નહીં. અને હાલો આપણે વૈયા જઈએ સીધા ગોટલી ફોલવા, કારણ કે ગોટલી તો ઓલી કરવી જ પડશે એનું કારણ. હા, એ ઓલો દસ્તો ક્યાં છે? તો ગોટલી બધી અત્યારે એ ભગવાન જો. તો હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો, આપણે ગોટલી અત્યારે તોડી નાખી. તો બસ હાલો જો અત્યારે આપણે ગોટલી ખોલી કરી નાખી છે, ખોલી અને લઈને વીએવા છીએ, કારણ કે હજી થોડીક શેકાય છે. તો જો આ રીતની કંઈક ગોટલી હોય તો બસ બીજું તો કાંઈ નહીં. અને હવે જવું છે સીધું ગામમાં અને ભોળાનાથના મંદિરે જવાનું છે, કારણ કે ત્યાં થોડું કામ છે એટલે. તો આપણે અહીંનો વ્લોગ કરીએ છીએ પૂરો, અને હવે મળીશું આપણે નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ. જો નવા હોય તો લાઈક લાઈક શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો. ચાલો તો બાય.